નમસ્કાર. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જો તમારે લોકોને ડિગ્રી અથવા તો ડિપ્લોમા ફાર્મસીમાં એડમિશન લેવું હોય તો acpc દ્વારા તેનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. તો એ શેડ્યુલની સંપૂર્ણ સમજૂતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. હવે તમે લોકો જોઈ શકો છો પેલું કે પબ્લિકેશન ઓફ એડવર્ટાઇઝમેન્ટ, એટલે કે આજે તમારું પબ્લિકેશન થયું હતું ને, જ્યારે એડવર્ટાઇઝમેન્ટ ક્યારે આવી હતી? તમારા લોકોની બોર્ડની પરીક્ષા પૂરી થઈ એના પછી તમારી એડવર્ટાઇઝમેન્ટ આવી ગઈ હતી, એટલે એ છે એ શેડ્યુલ પૂરું થયું. એના પછી awareness program for U G courses, એટલે ફાર્મસી માટે તમારા માટે શું બેસ્ટ છે, કઈ રીતે તમારે ફોર્મ ભરવું, એના આખે આખા જે સેમિનાર છે acpc દ્વારા કરવામાં આવ્યા હતા, તો એ છે એ સેમિનાર એ પણ પૂરું થઈ ગયું છે. એના પછી રજિસ્ટ્રેશન છે, તો રજિસ્ટ્રેશન છે એ પણ તમારું ઓલરેડી ઓવર થઈ ગયું છે. એના પછી last date of registration for admission and payment of online registration fee, એની તારીખ પણ ચાલી ગઈ છે. એના પછી publication of provisional list of institute, એટલે કે કઈ કોલેજમાં કેટલી જગ્યા ખાલી છે એની પણ માહિતી છે એ આમાં તમે આપવામાં આવી છે. હવે તમે લોકો અહીંયા શેડ્યુલથી જુઓ એટલે તમને લોકોને ખ્યાલ આવે કે online registration for non register candidate, એટલે કે જે વ્યક્તિઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું નથી એવા લોકો, ઇન્ક્લુડિંગ એટલે કે કોનો કોનો સમાવેશ કરવામાં આવ્યો છે, those who appear in improvement અથવા તો સપ્લિમેન્ટરી એક્ઝામ. એટલે તમને ખબર છે કે ભાઈ હવે આ વર્ષથી છે બેસ્ટ ઓફ ટુ પરીક્ષા છે એ અમલમાં આવી છે, કે ભાઈ તમે લોકો ફેબ્રુઆરીમાં પણ પરીક્ષા દઈ શકો છો અને પાછું જુલાઈમાં પણ પરીક્ષા દઈ શકો છો. બેમાંથી તમારું જેમાં પરિણામ ઊંચું હોય એ તમારા લોકોના ટકાવારી ગણાય. એટલે આ તમારી ઇમ્પ્રુવમેન્ટ છે અથવા તો સપ્લિમેન્ટરી પૂરક પરીક્ષામાં તમે આપી હોય તો એનું પરિણામ છે અંદાજિત એ તારીખ સુધીમાં આવી શકે એવી સંભાવના દર્શાવી છે. તો આમાં શું કીધું છે, ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર, એટલે કે તમે પૂરક પરીક્ષા આપી છે અથવા તમે રજિસ્ટ્રેશન કરાવ્યું જ નથી તો તમે લોકો પચીસથી લઈને ત્રણ તારીખ સુધી તમે લોકો તમારું રજિસ્ટ્રેશન છે એ કરાવી શકો છો. એના પછી આપવામાં આવ્યું છે publication of revise merit list after improvement of result. તમારું જે પૂરક પરીક્ષાનું જે પરિણામ હતું એના પછી જેટલા વિદ્યાર્થીઓ નવા ઉમેરાના છે એ એનો સમાવેશ કરીને તમારું અલગ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. તો કઈ તારીખે? દસ સાત બે હજાર ને પચીસ. એના પછી તમે લોકો જોઈ શકો છો declaration of final merit list. Final merit list છે એ તમારું ગુજકેટ બેઝ છે એ જાહેર થશે. ક્યારે જાહેર થશે? દસ સાત બે હજાર પચીસ. હવે તમે લોકો એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારું જે પરિણામ છે તમારું મેરિટ કઈ રીતે બને, તો કે ભાઈ તમારા જે ગુજરાત બોર્ડ હોય એના તમારા પચાસ પીઆર અને બાકીના તમારા ગુજકેટ છે એના પચાસ પીઆર, એટલે ટોટલ થઈને આ રીતે પીઆરમાંથી મેરિટ છે એ તમારા લોકોનું બનાવે છે. ક્લિયર થઈ ગયું? એટલે પેલું છે ગુજકેટ બેઝ છે દસ સાત બે હજાર પચીસ. અને filling and alternation of choices by the candidate mock round admission. હવે તમને લોકોને કહી દઉં છું મોક રાઉન્ડ શું છે. તો મોક રાઉન્ડ છે એ એક પ્રકારનો રાઉન્ડ છે. હવે મોક રાઉન્ડમાં તમારે લોકોએ શું કરવાનું હોય, પહેલાં છે કોલેજ પસંદગી કરવાની હોય અને મોક રાઉન્ડમાં તમને જે કોલેજ મળે છે, માની લો કે મને છે કોઈ બી એક ફાર્મસી કોલેજ છે સરકારી મળી ગઈ, તો એનું એડમિશન તમારું ફાઇનલ નહીં કહેવાય. તમારે ત્યાં ફી નથી ભરવાની, તમારે ડોક્યુમેન્ટ જમા નથી કરવાના, તમારું એડમિશન ફાઇનલ નહીં કહેવાય. મોક રાઉન્ડ કોના માટે છે કે ભાઈ તમે લોકો છે આ વર્ષનો શું ટ્રેન્ડ છે, આ વર્ષે કયા પીઆરે તમને લોકોને એડમિશન કઈ કોલેજ છે એમાં મળી શકે છે એનું સંપૂર્ણપણે એનાલિસિસ છે, એની તમને ખાલી જાણકારી છે એ મોક રાઉન્ડમાં મળે છે. એમાં તમને ક્યાંય બી એડમિશન મળે છે, સરકારી અથવા તો પ્રાઇવેટ, એમાં તમારે ડોક્યુમેન્ટ જમા નથી કરાવવાના કે અન્ય કઈ જ પ્રક્રિયા કરવાની થતી નથી.
ક્લિયર થઈ ગયું? માત્ર ને માત્ર જાણકારી માટેનો જ છે એ તમારો મોક રાઉન્ડ છે. હવે મોક રાઉન્ડમાં કઈ રીતે કોલેજ પસંદગી કરવી એનો હું એક અલગ વિડીયો બનાવી દઈશ. એના પછી તમે જેવી કોલેજ પસંદગી છે એ દસથી લઈને તેર તારીખ સુધી તમે કરી શકો છો. એના પછી declaration of mock round allotment list, એટલે મોક રાઉન્ડમાં જેટલા બી લોકોએ કોલેજ પસંદગી કરી છે, જેટલા લોકોએ ચોઇસ ફિલિંગ કરેલી છે, તો એનું જે મેરિટ લિસ્ટ છે એ ક્યારે જાહેર થશે? પંદર સાત બે હજાર પચીસ. હવે જેવું તમારું મોક રાઉન્ડનું પરિણામ જાહેર થશે એટલે તમને અંદાજ આવી શકે કે ભાઈ આ વર્ષે આ રેન્કમાં આ કોલેજ છે અમને મળી શકે એમ છે. એના પછી તમારે લોકોનો પહેલો રાઉન્ડ આવશે. તો પહેલો રાઉન્ડ એમનેમ નહીં આવે, તમારે મોક રાઉન્ડના આખે આખા એનાલિસિસના આધારે તમારે પહેલા રાઉન્ડની કોલેજ પસંદગી કરવાની થશે. તો એ ક્યારે કરવાની થશે? પંદર સાત બે હજાર પચીસથી સત્તર સાત બે હજાર પચીસ. તમને લોકોને ત્રણ દિવસ આપ્યા છે, પંદર, સોળ અને સત્તર. એના પછી declaration of first round of allotment list, તમારા લોકોનું જે પહેલા રાઉન્ડનું પરિણામ છે એ ક્યારે જાહેર થશે? ઓગણીસ સાત બે હજાર પચીસ છે એના રોજ જાહેર થશે, એટલે બપોરે બે વાગ્યા પછી સામાન્ય રીતે ડિક્લેર થતું હોય છે. એના પછી તમને લોકોને પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે ટોકન ફી ભરવાની હોય અને એડમિશન લેટર છે એ તમે જનરેટ કરી શકો છો ઓગણીસથી લઈને પચીસ તારીખ સુધી. એના પછી તમારું એકેડેમિક ટર્મ ક્યારે ચાલુ થશે? તમારું શૈક્ષણિક કાર્ય ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ છે તમારી કોલેજ ખુલી શકે છે. ક્લિયર થઈ ગયું? આ કોલેજ વાઇઝ અલગ અલગ હશે. એના પછી તમે પહેલા રાઉન્ડમાં એડમિશન લઈ લીધું, પછી તમને માની લો નર્સિંગમાં મળ્યું છે, મેડિકલમાં મળ્યું છે, તો તમે લોકો એડમિશન તમારું કેન્સલ પણ કરાવી શકો છો રાઉન્ડ વનનું. તો કેન્સલ માટેની તારીખ કઈ છે? ઓગણીસથી લઈને પચીસ તારીખ સુધી તમે તમારું એડમિશન છે એ કેન્સલ કરાવી શકો છો. એના પછી કેન્સલ થઈ ગયા પછી પહેલા રાઉન્ડને અંતે કેટલી સીટો ખાલી રહી છે એ સત્યાવીસ તારીખના રોજ ખબર પડશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછી આવશે સેકન્ડ રાઉન્ડ. તો સેકન્ડ રાઉન્ડ ક્યારે આવશે? તો કે નીટ રેન્કના આધારે છે એ તમારા લોકોનો સેકન્ડ રાઉન્ડ આવે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આપણા ગુજરાતની અંદર છ છે એ ટોટલ કઈ આવેલી છે? સરકારી અને ગ્રાન્ટીન એડ થઈને છે ફાર્મસી કોલેજ આવેલી છે. એમાં ત્રણ છે સરકારી છે અને ત્રણ છે એ ગ્રાન્ટીન એડ છે. હવે માત્ર ને માત્ર આ કોલેજની અંદર સોમાંથી પાંચ સીટ છે એ નીટના આધારે ભરાઈ છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો નીટને આધારે ભરાઈ છે એટલે આ પાંચ સીટોમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે લોકોને શેમાં? તો કે ઇમ્પ્રુવમેન્ટ બીજો રાઉન્ડ છે એમાં તમને એડમિશન મળે છે. પ્રાઇવેટ સંસ્થામાં છે એ તમને આ રીતે એડમિશન ન હોય, પણ માત્ર સરકારી અને ગ્રાન્ટીન સંસ્થા છે એમાં તમને નીટ બેઝ એડમિશન મળે. તો પાંચ આઠ બે હજાર પચીસના રોજ છે એ તમારું પાછું રિવાઇઝ મેરિટ લિસ્ટ આવશે. પછી તમારે બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ છે એ કરવાની થશે. ક્લિયર થઈ ગયું? પાંચથી લઈને સાત તારીખ સુધી. એના પછી બીજા રાઉન્ડનું પરિણામ ક્યારે જાહેર થશે? નવ આઠ બે હજાર પચીસ. પછી તમારે લોકોને ઓનલાઈન ટોકન ફીને એ બધું ભરવાનું છે, નવથી લઈને બાર તારીખ સુધી ભરી શકો છો. પછી તમારું મન થયું કે ભાઈ મને લોકોને આયુર્વેદિકમાં અથવા તો હોમિયોપેથીમાં ને અથવા તો એમબીબીએસમાં એડમિશન મળી ગયું છે, તો પછી મારે મારું એડમિશન છે એ તમારે રદ કરવું છે, તો તમે લોકો ક્યારે રદ કરી શકશો? નવથી લઈને બાર તારીખ સુધી છે એ રદ કરવાની પ્રક્રિયા કરી શકો છો. એના પછી display of final vacancy round two.
તમારા લોકોનો રાઉન્ડ ટુ છે એ તમે લોકો ક્યારે એની વેકેન્સી આવશે? તેર આઠ બે હજાર પચીસ. પછી તમારા લોકોનો ત્રીજો રાઉન્ડ આવશે, એ તમારે શેના બેઝ ઉપર આવશે? તો કે ભાઈ બોર્ડ અને ગુજકેટ બંનેના બેઝ ઉપર આવશે અને અલોટમેન્ટ પચીસ આઠના રોજ છે એ થશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં નોટમાં શું કહેવામાં આવ્યું છે? This is provisional date, various information is expected to be declare like board result. તો આ પ્રોવિઝનલ છે એ લિસ્ટ કોના આધારે જાહેર કરવામાં આવ્યું છે? તો કે આ જે આખું શેડ્યુલ છે એ બધી જે બોર્ડ હોય એના આધારે જાહેર કરવામાં આવ્યું છે. ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ છે એ રિઝલ્ટ અને રિઝલ્ટ ઓફ નીટ યુજી. તો નીટ યુજીનું રિઝલ્ટ તો તમારું આવી ગયું છે, તો તમારે છે એ વ્યવસ્થિત રીતે આ એસીપીસીની વેબસાઇટ છે એમાં તમારી મુલાકાત છે એ લેતી રહેવાની છે. ક્લિયર થઈ ગયું? પછી જો આ ખાસ લખ્યું છે, the subsequent round will be announce base on medical paramedical admission. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારા લોકોનો જ્યારે મેડિકલનો પહેલો રાઉન્ડ આવે, આ પેરામેડિકલનો પહેલો આવે, ફાર્મસીનો પહેલો આવે, એટલે આ બધી પ્રક્રિયા પેરેલલ ચાલવાની છે. કદાચ પહેલો રાઉન્ડ એ લોકો વહેલો કરી નાખે, પણ તમારા લોકોનો બીજો રાઉન્ડ કોના બેઝ ઉપર થશે? મેડિકલ અને પેરામેડિકલને જે સમાંતર રાઉન્ડ આવશે ત્યારે જ થશે, વહેલી પ્રક્રિયા થશે નહીં. એટલે આ વસ્તુ તમે ખાસ તે જોઈ લ્યો છો. ક્લિયર? અને જો આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો તમારે લોકોની ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય અથવા whatsapp ચેનલમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને અમારું ઈન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.